મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાન રચિત સુસમાચાર અધ્યાય 6 વચન 35, ઈસુએ તેઓને કહ્યું કે જીવનની રોટલી હું છું. જે મારી પાસે આવે છે તેને ભૂખ નહીં જ લાગશે અને જે મારા પર વિશ્વાસ કરે છે તેને કદી તરસ નહીં જ લાગશે. રોટલી બનાવવા માટે સૌપ્રથમ લોટ જરૂરી છે અને લોટનો હરેક કણ એક સરખો જ હોય છે. અર્થાત આ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું ચરિત્ર બતાવે છે, જે નિષ્કલંક, નિર્દોષ, નિષ્પાપ જીવનને બતાવે છે. અને આ જ કારણ છે જે મનુષ્ય જાતિ માટે એક સિદ્ધ બલિદાન પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઠર્યા. બીજું, રોટલીને બનાવવા માટે તેને તવા પર શેકવામાં આવે છે. આપણા પાપના બોજને ઉઠાવી ક્રૂસ પર ચડ્યા, જે પરમેશ્વરનો ક્રોધ આપણી પર પ્રગટ થવાનો હતો તે અગ્નિરૂપી કોપ પ્રભુ ઈસુએ સહન કરી લીધો, બલિદાન થયા અને મૃતકોમાંથી પાછા જીવી ઉઠ્યા. ત્રીજું, જે રોટલી બનીને તૈયાર થાય છે તેને ભાણામાં પીરસવામાં આવે છે. આ સુવાર્તાનો સંદેશ છે, જે પ્રભુનું વચન છે, જે દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બલિદાન અને પુનરુત્થાનના વિશ્વાસ દ્વારા મનુષ્ય ઉદ્ધાર પ્રાપ્ત કરે છે. આ સુવાર્તા અર્થાત પ્રભુ ઈસુ ખ્રિસ્ત જીવનની રોટલી છે, જે તમારી સામે પ્રસ્તુત કરવામાં આવી છે. આ રોટલી જે કોઈ ખાય, અર્થાત જે કોઈ પ્રભુ ઈસુને પોતાના પ્રભુ અને મુક્તિદાતા અંગીકાર કરશે, તેનો ઉદ્ધાર થાય છે ને જીવન પ્રાપ્ત કરે છે. ભલાઓ, જીવનની રોટલીને સમજવાને અને તેનો અંગીકાર કરવાને દેવ તમારી સહાયતા કરે. ધન્યવાદ.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.